છઠ પૂજાને લઈ અમદાવાદ રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી રહી છે. છઠ પૂજાના તહેવારને લઈ અને અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન ઉપર મોટી સંખ્યામાં અત્યારે મુસાફરો ઉમટી પડ્યા છે. છઠ પૂજા, બિહાર ચૂંટણી અને ઉત્તર પ્રદેશ સહિત અલગ અલગ રાજ્યોમાં જવા માટે મોટી સંખ્યામાં સાબરમતી રેલવે સ્ટેશન પર મુસાફરો ઉમટી પડ્યા હતા. અહીં વિશેષ ટ્રેનોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મુસાફરોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે અલગ અલગ સામાજિક સંસ્થાઓના કાર્યકર્તાઓ પણ સુરક્ષા વ્યવસ્થા માટે પીવાના પાણી, બિસ્કિટ સહિતની વ્યવસ્થાઓ પણ કરી રહ્યા છે. તાત્કાલિક ટિકિટોની વ્યવસ્થા પણ ગ્રાઉન્ડ પર ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અમદાવાદ ડિવિઝનના ડીઆરએમ વૈદ પ્રકાશ પણ અધિકારીઓ સાથે રેલવે સ્ટેશનની મુલાકાત લઈ તમામ સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરી રહ્યા છે. છઠ પૂજા, બિહાર ચૂંટણી અને ઉત્તર પ્રદેશ સહિત અલગ અલગ રાજ્યોમાં જવા માટે મોટી સંખ્યામાં સાબરમતી રેલવે સ્ટેશન પર મુસાફરો ઉમટી પડ્યા હતા. અહીં વિશેષ ટ્રેનોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મુસાફરોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે અલગ અલગ સામાજિક સંસ્થાઓના કાર્યકર્તાઓ પણ સુરક્ષા વ્યવસ્થા માટે પીવાના પાણી, બિસ્કિટ સહિતની વ્યવસ્થાઓ પણ કરી રહ્યા છે. તાત્કાલિક ટિકિટોની વ્યવસ્થા પણ ગ્રાઉન્ડ પર ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અમદાવાદ ડિવિઝનના ડીઆરએમ વૈદ પ્રકાશ પણ અધિકારીઓ સાથે રેલવે સ્ટેશનની મુલાકાત લઈ તમામ સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરી રહ્યા છે.